एनसीपीएसपी पार्टी द्वारा नवो ऊर्जावान प्रयास नवा होदेदारों नु पद वितरण तथा आना चूंटनी व्यूहरचना पर चर्चा कराई तारीख बीस मार्च बे वार मंगलवार रोज सूरत शहर में एन पार्टी द्वारा आज सूरत शहर में एक विशिष्ट पद वितरण कार्यक्रम योजना जेमा नवा होदेदारों ने जवाबदारी सौंपा आ कार्यक्रम गुजरात प्रदेश प्रभारी इकबाल भाई मलिक સુરત શહેર પ્રમુખ સાગરભાઈ સોનાવાણેજી સુરત શહેર ઉપપ્રમુખ રાકેશભાઈ દેવરેજી અને સુરત શહેર ઉપપ્રમુખ રાજુભાઈ પાટીલ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન નવા જોડાયેલા કાર્યકરોને હોદા આપીને સન્માનિત કરવામાં આવ્યા અને તેમનું ઉદ્ઘાટન કરતા નેતાઓએ તેમને આવનાર ચૂંટણીઓ માટે ઉત્સાહિત કર્યા. આ અવસરે પાર્ટી સંગઠનને વધુ મજબૂત બનાવવાની દિશામાં ચર્ચા કરવામાં આવી અને શહેર સ્તરે અને ગ્રૂથ સ્તરે સંચાલિત વ્યૂહરચનાઓ પણ અવલોકન કરાયું. प्रदेश प्रभारी इकबाल भाई जी ने કહ્યું કે युवाओं અને સ્થાનિક કાર્યકરોની જવાબદારીથી પાર્ટી આગામી ચૂંટણીઓમાં નવી ઊંચાઈએ પહોંચશે દરેક કાર્યકરે એક જનસેવી નેતા તરીકે પોતાનું दायित्व નિભાવવું જોઈએ શહેર પ્રમુખ સાગરભાઈ સોનવાણેજીએ જણાવ્યું કે સુરત શહેરમાંથી એક મજબૂત સંદેશ જનતાને જશે અને દરેક बूथ પર કાર્યકરો સજ્જ રહેશે આ કાર્યક્રમમાં પાર્ટીના અનેક સિનિયર કાર્યકરો મહામંત્રી શહેર સ્તરના હોદ્દેદારો તથા યુવા નાયકોની હાજરી રહી एनसीपीएसपी पार्टी सूरत शहर सतत सक्रियता संगठन मजबूत कर रही है चुटनी संपूर्ण तैयारी कर रही है ब्यूरो रिपोर्ट सूरत